Friends, welcome to Meaning in Gujarati channel. Delegate. Delegate શબ્દનો અર્થ સભા કે સંમેલનમાં પ્રતિનિધિ તરીકે મોકલવું, પ્રતિનિધિઓને સત્તા આપવી, પ્રતિનિધિ કે તમારા કામની જવાબદારી તમારા કરતા નીચલા હોદ્દાની વ્યક્તિને સોંપવી થાય છે. Delegate શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The conference was attended by delegates from twenty countries. અર્થાત આ સંમેલનમાં વીસ દેશના પ્રતિનિધિએ હાજરી આપી હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. As a manager, you must learn to delegate. અર્થાત મેનેજર તરીકે તમારે તમારા કામની જવાબદારી તમારા કરતા નીચલા હોદ્દાની વ્યક્તિને સોંપતા શીખવું જોઈએ. એક અન્ય ઉદાહરણ જોઈએ. The state government has delegated powers to various departments. એટલે કે રાજ્ય સરકારે જુદા જુદા વિભાગોને અધિકાર આપ્યા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning In Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.